હલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ ઠાકોર પર એક મેં વિડીયો બનાવેલો અને તેની મેં કોમેન્ટ જોઈ તો ઘણા બધા મારા ઠાકોર ભાઈઓ છે
આજે તારીખ અઢાર સોમવારના રોજ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો Vikram Thakor વિશે, જે ભાઈ બોલી રહ્યા હતા તેમનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તે વિડીયો વાયરલ થયા પછી તે ભાઈએ માફી પણ માંગી હતી વિક્રમભાઈ ઠાકોરની. તો તે વિડીયો હું તમને આખો દેખાડીશ. તો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો વિડીયો તમે પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારું જે પણ મંતવ્ય હોય, તમે જે પણ વિક્રમ ઠાકોરભાઈ વિશે જે સારી કોમેન્ટ કરવા માગતા હોય તે લોકો સારી એક કોમેન્ટ કરી નાખો. તો વિડીયો તમે આ પૂરો જુઓ કે શું કહે છે આ ભાઈ. તે ભાઈએ માફી માંગી ચૂક્યા છે, તો જોઈ લો તમે આ વિડીયો જે ભાઈ માફી માંગી રહ્યા છે તેમનો.
એ બધા ઘણા નારાજ છે. કોમેન્ટમાં એ લોકો એ લોકોની નારાજગી વ્યક્ત કરી છે, એટલે મેં વિડીયો હટાવી દીધો છે. ને મને બી થયું કે આવા વિડીયો નહીં બનાવવા જોઈએ અને આજ પછી તમને પ્રોમિસ કરું કે હવે હું આવા વિડીયો નહીં બનાવું. તમે પણ આશીર્વાદ વરસાવતા રહેજો, બસ એ જ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.
જે લોકો ઠાકોર સમાજને હલકામાં લઈ રહ્યા હતા અને ઠાકોર સમાજનો મજાક બનાવી રહ્યા હતા, એમના માટે આ ખાસ વિડીયો. જય માતાજી, જય ઠાકોર સમાજ. મિત્રો, અત્યારે ગુજરાતમાં વિક્રમભાઈ ઠાકોરનું એક મૂવી જોરદાર ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, ભોળાનો ભગવાન. આ મૂવીને અત્યારે ગુજરાતમાં એટલી લોકચાહના મળી રહી છે કે ગુજરાતમાં જે પેલા હોલીવુડ અને બોલિવૂડ જે પિક્ચરના શો હતા એ અત્યારે વેટિંગમાં પડ્યા છે અને ભોળાનો ભગવાન પિક્ચર એટલું હિટ ચાલ્યું છે કે અત્યારે બધા સિનેમાઘરો હાઉસફુલ છે. આ છે આપણા ઠાકોર સમાજનો પાવર. આવી જ એકતા બનાવી રાખજો, ભવિષ્યમાં ઠાકોર સમાજ બહુ જ આગળ જશે. જય માતાજી, જય ઠાકોર સમાજ.